તો હેલો ફ્રેન્ડ, તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન દરબારી સાડીમાં લઈને આવી ગયો છું આજે. તો જોઈ લો, આ સાડીમાં બધા કલર આવવાના છે. છ થી આઠ કલરનો મેચિંગ કલર આવશે. તો આમાં જોવાનું તો આખો વીડિયો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો, કારણ કે આ બધી સાડીના ફેન્સી કલર આવેલા છે. જો આ મહેંદી કલર આવશે, પછી બીટ કલરમાં રીંગણી ઉપર આવશે અને ઘણાય કલર આવશે. આ પિસ્તા કલર આવશે, મહેંદી કલર આવશે, ટમેટી કલર આવશે, ગુલાબી કલર આવશે, રેડ કલર આવશે. તો આખો વીડિયો તમને જોવો તો તમને ક્યાંક ખ્યાલ આવશે કે આમાં કેટલા કલર આવેલા છે આ ડિઝાઇનમાં. તો જોઈ લો, બધા પીસ આપણે તમને બતાવી દેવાના છે આજે આ વિડીયોમાં. અને જો આ વીડિયો તમને ગમે તો પાંચથી દસ જણાને શેર કરવાનું તો ભૂલતા જ નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરતો કરી જ નાખજો, કારણ કે આવા નવા વીડિયો તમને નવા જોવા મળી રહે એટલા માટે ચેનલ સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે. તો જોઈ લો, આ બધા કલર આવશે આ ડિઝાઇનમાં અને આ ડિઝાઇન આજે જ નવી આવેલી છે આપણી પાસે. પહેલાં એક ડિઝાઇન આ ટાઈપની લાવ્યા હતા, પણ એમાં મોટી ડિઝાઇન હતી અને આમાં મોરની ડિઝાઇન આવશે. મોબાઈલ નંબર આપણો આ વિડીયોમાં આપેલો જ છે.